એક હમણાં મેસેજ આવ્યો કે 5000 રૂપિયાની એસઆઈપી કરાવો અને કુદરતી રીતે જો મૃત્યુ પામે તો 50 લાખ મળે, સાથે સાથે વીમો આ રીતનો ફ્રી, અને આકસ્મિક રીતે મૃત્યુ થાય તો 1 કરોડ મળે. એટલે ભાઈ, મરવા માટે કંઈ એસઆઈપી કરાવાતી છે? પણ હાલે છે અત્યારે આમેય. અને ઘણાય કહેતા હોય ને કે મારી જિંદગીની કંઈ કિંમત નથી, તો એને કંઈ આવી એસઆઈપી એકાદી કરાવી દે અને પછી ક્યાંક અકસ્માતમાં અટવાઈ જા. કરવા જેવું નથી, પણ આ તો ખાલી રમૂજ માટે વાત કહેવા થાય કે ભાઈ, જો આ આટલી કરોડ કરોડ વાળા તો આ ઓલા વીમાવાળા દે છે તમને, તમારી કિંમત. હકીકતે જોવા જાય તો, આમ જોવા જાવ તો કોઈ 80 વર્ષનાથી મોટા હોય એને તો આવો વીમોય ન દે, અને દે તો એના પ્રીમિયમ લાખ લાખના હોય. એને ખબર હોય કે આ મરવાનો નથી, એને જ આ વીમો હોય અને એને જ scheme હોય. કોઈ જાતનો રોગ ન હોય ને એ બધું પહેલાં ચેક કરાવે. નકર તો કોઈક ખાટલે પડ્યો હોય એનો વીમો કરાવીને ન પછી એ ભાભા કોક થઈ ગયા હોય ને એને કંઈક જાઓ ભાભા તમે જાતા જાતા કરોડ રૂપિયા દેતા જાય. એટલે આવું બધું હોય. એ એની સેફટી રાખે ને ભાઈ, આવડી મોટી કંપની હાંકતા હોય તો.